તો નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, તો વળી ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ક્યારે થવાની છે તેને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ જે આગાહી કરી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં હાલ સતત વરસાદ પડી રહ્યો છે. અનેક જિલ્લાઓમાં આજે પણ વરસાદની આગાહી છે. રાજ્યમાં આવતા સપ્તાહથી વરસાદી સિસ્ટમ સક્રિય બનશે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી ઉપરાંત ડાંગના વિસ્તારોમાં પણ હળવા વરસાદની શક્યતા છે. આ સિવાય અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ વરસાદી માહોલ રહી શકે છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે અને અગિયારમી તારીખ તો બારમી તારીખે પણ અમરેલી, ભાવનગર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જ્યારે તેરમી તારીખથી ફરી એકવાર વરસાદનું જોર વધતું દેખાય છે. મિત્રો, તેરમી તારીખે અમરેલી અને ભાવનગર, તાપી, ડાંગ અને સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે ચૌદમી તારીખની જો વાત કરવામાં આવે તો ચૌદમી તારીખે પણ અમરેલી, ભાવનગર, નર્મદા, તાપી અને ડાંગના વિસ્તારો, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. મિત્રો, હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે. રાજ્યમાં ઝડપથી ચોમાસું આગળ વધી રહ્યું છે. દક્ષિણ ભારતમાંથી હવે ઉત્તર ભારતમાં ચોમાસું એન્ટ્રી મારશે. તાજી અપડેટ પ્રમાણે બારથી લઈને પંદર જૂને ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું અનુમાન છે. તમને જણાવી દઈએ કે આ સિસ્ટમ સર્જાવા પાછળ અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરના લો પ્રેશર સિસ્ટમ જવાબદાર છે. તો વળી આ ઉપરાંત અગિયાર જૂનથી ચોમાસું સક્રિય થવાનું હનુ હવામાન વિભાગનું અનુમાન છે. જ્યારે બાવીસ જૂન સુધીમાં ચોમાસું મોટાભાગના વિસ્તારોને આવરી લેશે તેવું પણ હવામાન વિભાગે જણાવી દીધું છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી વરસાદ અને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ચોમાસા અને વરસાદને લઈને ફરી એકવાર આગાહી કરી છે. ચોમાસાની સિસ્ટમ અગિયાર જૂનથી આગળ વધવાની શક્યતા તેમણે જણાવી. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ધીમે ધીમે ચોમાસું ગુજરાતમાં આગળ વધશે અને અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ બની રહી છે. બંગાળના ઉપસાગરમાં પણ એક મોટી સિસ્ટમ બની રહી છે. આ બંને સિસ્ટમને કારણે તેરથી લઈને ઓગણીસ જૂનમાં ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. બાવીસ જૂન સુધીના ગુજરાતના તમામ જિલ્લામાં ચોમાસું બેસી જશે. હવામાન નિષ્ણાતે એમ પણ જણાવ્યું કે ચોમાસું ગુજરાતની નજીક પહોંચ્યું છે. બાર જૂન સુધીમાં મહારાષ્ટ્રમાં હળવો વરસાદ થવાનો છે. તો વળી પંદરથી લઈને અઢાર જૂન દરમિયાન મુંબઈના અનેક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. અંબાલાલે વધુમાં જણાવ્યું કે દસ જૂનથી મહારાષ્ટ્રમાં ચોમાસું ફરી એકવાર સક્રિય બનશે. તો વળી બારથી લઈને પંદર જૂન દરમિયાન પણ અમરેલી હોય કે ભાવનગર, જૂનાગઢ, બોટાદમાં પણ વરસાદની શક્યતા છે. આ બે સિસ્ટમને કારણે સમુદ્રના ભેજવાળા પવનો ઉપર જશે. બંગાળના ઉપસાગર તરફ દોઢ કિલોમીટરના અંતરોના પવનની સ્થિતિ સારી છે. ગુજરાતમાં તેરથી લઈને બાવીસમાં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાત, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, નવસારી જેવા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. તો વળી આ ઉપરાંત દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને પૂર્વીય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળશે. તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની પણ શક્યતા છે. આ ઉપરાંત પવનનું જોર રહી શકે છે, જેથી ચોમાસું નજીક છે.